Dabhoi રેફરલ હોસ્પિટલ ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતાની અધ્યક્ષસ્થાને રોગી કલ્યાણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ડભોઈ રેફરલ હોસ્પિટલને લઈને દર્દીઓની સુવિધાને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જ્યાં હોસ્પિટલને બહાર મુખ્ય માર્ગ પર લઈ જવા હેતુથી કાર્યવાહી કરવામાં આવશે, જ્યાં રેફરલ હોસ્પિટલમાં સામાન્ય નાગરિકને પૂરતી સુવિધા મળી રહે અને આરોગ્ય માટે પૂરતી સવલતો ઊભી થાય તે માટે સૂચનો કર્યા હતા. જ્યાં હોસ્પિટલને નવીન જગ્યા ફાળવી હોસ્પિટલ બહાર લઈ જવામાં આવે તે માટે આરોગ્ય મંત્રીએ રજૂઆતો કરવામાં આવી છે. આરોગ્ય મંત્રીને રજૂઆત કરવામાં આવી હતી.
રેફરલ હોસ્પિટલ ખાતે રોગી કલ્યાણ સમિતિની બેઠક આજે હતી. દર 3 મહિને આ બેઠક થતી હોય છે, જેમાં હોસ્પિટલને લગતા પ્રશ્નો, દર્દીઓને લગતા પ્રશ્નો, સ્ટાફને લગતા પ્રશ્નો, દવાઓ, હોસ્પિટલની સાધન સામગ્રી એ તમામ બાબતોની ચર્ચા થતી હોય છે. એના માટે જે ગ્રાન્ટો આવી હોય છે એ ગ્રાન્ટોનો ક્યાં ઉપયોગ થયો છે, કેટલો ઉપયોગ થયો છે, નવા સાધન સામગ્રી લાવવાની હોય, દવાઓ ખરીદવાની હોય કે હોસ્પિટલમાં નાના મોટા રિનોવેશનના કામ હોય, આ તમામ ચર્ચાઓ આજે પણ કરવામાં આવી છે. સાથે સાથે આ હોસ્પિટલનું બિલ્ડિંગ જર્જરિત હોય, ઘણે ઠેકાણે પાણી પણ પડતું હોય, વોટરપ્રૂફિંગની તાત્કાલિક જરૂરિયાત છે પૂરી કરવા માટે, હોસ્પિટલની કમ્પાઉન્ડ વોલ તૂટી ગઈ છે તો એ તૂટેલો ભાગ રિપેર કરવા માટે અને આરોગ્ય મંત્રીશ્રીને પત્ર દ્વારા જાણ કરી છે કે આ જર્જરિત હોસ્પિટલને સ્થાને મેઇન રોડ પર નવી હોસ્પિટલ બિલ્ડિંગનું આયોજન કરવામાં આવે છે ને એના માટે બજેટ ફાળવવામાં આવે, કારણ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતો આ રસ્તો છે, વાહન વ્યવહાર ખૂબ જ વધી ગયો છે, એક્સિડન્ટોનું પ્રમાણ પણ આ વિસ્તારમાં ખૂબ વધી ગયું છે અને બહારથી પણ લોકો ખૂબ જ આવતા હોય અને નગરની વસ્તી પણ વધતી હોય ત્યારે લોકોને સુવિધા મળી રહે એ જરૂરી છે. હાલના તબક્કે તો આ હોસ્પિટલમાં લોકોને વધુમાં વધુ કેવી રીતે સુવિધા આપી શકાય એના માટે ચર્ચા કરવામાં આવી છે. એના માટે નાના મોટા ખર્ચ કરવાની.